દિવાળી પહેલા જ પાદરા પોલીસે ફટાકડા ફોડવાની શરૂઆત કરી દીધી છે, તે પ્રકારના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. જી હા, પાદરા તાલુકાના મુજપુર ખાતે મુજપુર ગામના સીમ વિસ્તારમાં રઈજી નામના વ્યક્તિના ઘરે એના આજુબાજુના વિસ્તારમાં કહી શકાય કે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય ચારણને બાતમી મળતાની સાથે જ રેડ કરતા તેરસોથી વધુ બોટલનો કુલ વિદેશી શરાબનો મુદ્દામાલ જે છે ઝડપી લેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો અઠ્યાવીસથી વધુ પેટી કુલ દારૂની પાદરા પોલીસના ડિસ્ટાફ સહિત પીઆઈ સહિત સ્ટાફ દ્વારા પકડી લેવામાં આવી છે. જેમાં પાદરા તાલુકાના મુજપુર ગામનો રઈજી નામનો શખ્સ કેટલાક સમયથી વિદેશી શરાબનું વેચાણ કરતો હોવાની બાતમી પાદરાના પીઆઈ વિજય ચારણને મળી હતી. બાતમી મળતાની સાથે જ રેડ કરતા તેરસોથી વધુ બોટલો મળી હતી ને જેમાં બ્રાન્ડેડ દારૂ પણ કહી શકાય કે મોંઘો દારૂ પણ તેમાંથી મળી આવ્યો છે અને સમગ્ર બુટલેગરોમાં હાલ પાદરા પોલીસની આ કાર્યવાહીથી ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે પાદરા પોલીસે ક્વોલિટી કેસ એટલે કે અઠ્યાવીસથી વધુ પેટી મુદ્દામાલ દારૂ પકડી લેતાની સાથે જ સમગ્ર પાદરામાં ચકચાર વ્યાપી જવા પામ્યો છે.